જીગર વાવે છે અંજીર અને હું હજી ઉઠી જ છું, આઠ વાગ્યા છે.
આજે સવારના પોરમાં વૃક્ષ વૃક્ષારોપણ કરી નાખી ચાલુ.
હાલો વાવો.
હમ જો આ અંજીર લઈ આવ્યો, અંજીર લઈ આવ્યો તો સામાખારીથી. હમણાં કાલે સામાખારી હતું ને, ત્યાં અંજીર લઈ આવ્યો. એક વ્હાઈટ ને રેડ બે હતા, આપણે વ્હાઈટ લીધું છે. ધ્યાનથી કરવું પડશે,
નીકળી જશે માટી.
એટલે જ ને.
બસ અવળું ઊંડું હોય છે કે?
હમ અહીંયા કને પેલા આંબાનું ઝાડ હતું, એ લગભગ પડી ગયું કાં પછી મેં કાઢી નાખ્યું. મને પાકો યાદ નથી કે ઘણો ટાઈમ થયું. પછી પાણો રાખી દીધો હતો ને પાણો જે કાઢીને આજે પાછું અંજીરનું રોપણ થાય રહ્યું. એ મહાદેવ તારી માયા.
હમ હવે બંધ કરું.
હમ સરસ્વતી સુર દીજીએ, ગણપતિ દીજીએ જ્ઞાન. અત્યારે શિવ મંદિરે ભજન ચાલુ છે. આજે મારે ઓર્ડરમાં જવાનું હતું એટલે વહેલો ઉઠ્યો છું. પછી પાર્ટીનો કંઈ ફોન આવ્યો નથી એટલે મેં હેલો સમય હતો તો મેં કીધું થોડાક રોપા વાવી નાખી. હવે અહીંયા કને વાવશું આપણે પીવાનું પસંદનું. એ મહાદેવ, શું વાવવું છે?
ગુલાબ.
ગુલાબ વાવવું છે. ચલો અહીંયા વાવશું.
આવું આવે ને એટલે.
તો અહીંયા ભલે.
અહીંયા. હા.
આ જમીન કચવાની છે.
તો એને
હે પાછળ આવ્યો
અહીંયા અહીંયા.
કટ નાખો વીડિયો.
આ જો એક આંબો વવાઈ ગયું, આ બીજો, આ ત્રીજો. અને જીગર પાણી લે છે.
ફોટો આવી ગયો.
મારા ગુલાબ છેલ્લે વાવશે, પેલે તો આંબા વાવ્યા. આંબા.
ફાઇનલી મારા ગુલાબનું ઝાડ હવે વવાય છે. પેલે તને આંબા વાવ્યા અને આ ગુલાબ વાવે છે.
સવારે એક વાવ્યું તું, શું વાવ્યું તું?
અંજીર.
અંજીર વાવી નાખ્યું છે.
એ તો તમે આવું કર્યું નથી જીગર, એવું નથી કર્યું તમે.
હે, અંજીરમાં વાંધો છે,
મસ્ત ઉગી જાય તો બસ ગુલાબ.
ગુલાબ ઉગી જશે. તારે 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 ગુલાબમાં છે કાં થયું?
પાણી દેશે ને એટલે ઉગી જશે જીગર.
હા ભાઈ, હા ભાઈ, ઘણું ના બાબા, ઝાડુ ભરી ગયું, ઝાડુ ભરી જશે, ઓર પાણી નીકળી જશે.
જીગર થોડુંક આમાં નાખી દેજો
જમીન ફિનિશ છે. આની જરૂર આમાં આમાં આવે આમાં ફાયદો ખાલી બહાર નાખવાનું ઝાડવા, આ ખાલી ગુલાબ આવી ગયું.
ગુલાબ.
હવે દાડો જામ પડ્યું છે
નાખી દે.
તું બરોબર.
જ્યાં હવાર વાગ્યો બરાબર ને?
વાવી નાખી, વાવે વાવી.
ક્યાં વાગ્યું?
આપણે આજે કે મેં વિચાર કર્યો હતો.
એમ હેડ આવે.
અહીંયા કને ખાલી એક દાડમ નહીં પણ જામફળ બાકી રહ્યું છે, બાકી બધા વાવી નાખ્યા છે. આ ગુલાબ વાવી નાખ્યું છે, ગુલાબને પાણી પાઈ દીધું ને આ ગુલાબનું ઝાડ પણ હવે ફાઇનલી રેડી થઈ ગયું છે.